આમોદ નગરના વોર્ડ નંબર 2 પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિક મહિલાઓ પાણી પીવા માટે મોરચો. પાલિકા પ્રમુખ કચેરીમાં હાજર ન મળતા સ્થાનિક રહીશે પાલિકા પ્રમુખને રાજીનામું આપી દેવાની સલાહ આપી. આમોદ નગરના વોર્ડ નંબર 2માં પાણી ના મળતું હોય સ્થાનિક મહિલાએ આમોદ નગરપાલિકા કચેરી ખાતે આવી મુખ્ય અધિકારીની કચેરીની સામે બેસી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. આમોદ પાલિકાના વોર્ડ નંબર 2ના વાટા વિસ્તાર, માળી ફળિયું, રબારીવાડ, પાટીદાર ફળિયુંની મહિલાઓએ પાલિકા કચેરીમાં પહોંચી મુખ્ય અધિકારીને પાણી માટે ઉગ્ર રજૂઆત કરી રોષ ઠાલવ્યો હતો. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે આમોદ પાલિકા કચેરીએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સમસ્યાનું નિરાકરણ આવતું નથી. વિસ્તારમાં ભૂગર્ભ ગટરો પણ ઉભરાઈ રહી છે. આ ઉપરાંત નગરપાલિકાના 242 કનેક્શનમાં 24 કલાક પાણી આવતું હોય તેવા પણ ગંભીર આક્ષેપ સ્થાનિક રહીશ મુકેશ રબારી દ્વારા કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 2માં છેલ્લા કેટલાક સમયથી પીવા અને નાહવા ધોવાના પાણીની સમસ્યાને લઈ સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા હતા. વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ નહીં મળતા આજરોજ સ્થાનિક મહિલાઓએ પુરુષોને સાથે રાખી મોરચો કાઢી પાલિકા કચેરીએ પહોંચી મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરી હતી. મુખ્ય અધિકારી પંકજ નાયકે વહેલી તકે તેમની સમસ્યાનું નિરાકરણ લાવવા બાંયધરી આપતા રોષે ભરાયેલી મહિલાઓનો ગુસ્સો શાંત પડ્યો હતો. આમોદ નગરપાલિકા પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં તદ્દન નિષ્ફળ રહી હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આમોદ પાલિકા પ્રમુખ હાજર ન મળતા તેમણે પ્રમુખ પદેથી રાજીનામું આપી દેવું જોઈએ તેવી સલાહ સ્થાનિક રહીશે આપી હતી.
રોજ છે ને એમને પાણીની સમસ્યા હોય છે, ગટરની સમસ્યા છે, બીજું કે આ જે ગેસ લાઈન વાળા ખાડા પડ્યા છે એમની હોય સમસ્યા છે. વારંવાર રજૂઆત કરવા નગરપાલિકામાં આવ્યા છે, એક વાર નહીં ચાર વાર આવ્યા છે. એમાંથી અમુક લોકોથી અવાતું નથી તેઓ આવે છે કે આ સમસ્યા કાયમ અમારા માટે છે, કઈ કરતો એનો સોલ્વ થાય, પણ આ લોકો નિષ્ફળ છે, એનો સોલ્વ લાવતા જ નથી. બીજી વસ્તુ કે જેટલી પેલા આવીએ તે ત્યારે નગરપાલિકામાં પ્રમુખ હાજર જ ના હોય, ઉપપ્રમુખ હાજર ના હોય. એ આજે ગામના ધણી છે, એમને હાજર રહેવું જોઈએ ને અહીંયા. આજે એ લોકો આટલું મોટું ચાલો ગામની બધી જવાબદારી લઈને બેઠા છીએ તો એમને અહીંયા હાજર રહેવું પડે. ફોન નથી ઉઠાવતા, કોઈ જવાબ નહીં. આજે નહીં હોય તો એ આ કલાક દોઢ કલાકથી અમે આવીને ઉભેલા છે, ફોન ઉપાડતા નથી. ઘરે ગયા હતા કે એ નગરપાલિકામાં ગયા છીએ. એટલે હવે અમારે અહીંયા આવીને રજૂઆત કોને કરવી? ગામના ધણી જ જો અહીંયા ના હોય તો ગામના ધણી ના હોય તો રાજીનામું મેકી દે કે તમારથી પૂરું ના થતું હોય તો તમે રાજીનામું મેકી દો. કારણ કે જો અમારો પ્રોબ્લેમ છે એની સમસ્યા નહીં આવે તો પછી અહીંયા આગળ અમે હોય સામાન નાખીને બેસી જઈશું કાયમ માટે.
અત્યારે તમે આવ્યા છો તો મુખ્ય અધિકારી હાજર છે, તો મુખ્ય અધિકારી શું જવાબ આપે?
મુખ્ય અધિકારી અમને 1 વાગે હાજર થયા. હવે અત્યારે જો ચીફ ઓફિસર સાહેબ 1 વાગે આવે છે, પ્રમુખ અત્યારે 1ની ઉપર થઈ ગયું છે, 1 વાગી ગયો છે, પ્રમુખ અત્યારે અહીંયા નગરપાલિકામાં નથી આવ્યા તો પછી પ્રમુખ બનવાનો મતલબ હું એમને?
એમને રાજીનામું આપી દેવું જોઈએ કે જો તમારાથી ગામનું તંત્ર ના ચલવાતું હોય તો તમે રાજીનામું આપી દો.
આજ રોજ આમોદ શહેરના વોર્ડ નંબર 2ના પાટા વિસ્તારના રહીશો અત્રે નગરપાલિકા વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી નથી મળતું, ઓછા પ્રેશરથી મળે છે, એ બાબતની રજૂઆત કરવા માટે આવેલા. જે બાબતે આપને જણાવવાનું કે આમોદ શહેરમાં ગઈકાલે મોટી ટાંકીનું લોકાર્પણ કરેલ છે અને એની હાઇટ પણ વધારે છે જૂની ટાંકી કરતાં, એટલે હવે પ્રેશરથી પાણી મળશે. તેમજ એમની જે રજૂઆત મુજબ મુખ્ય લાઇન પર અમુક અમુક કનેક્શનો લીધેલા છે એ ધ્યાનમાં આવ્યું છે અને એ કનેક્શનો દૂર કરવાથી એમને પ્રેશરથી પાણી મળશે અને એમની જે રજૂઆતો હતી એનું નિરાકરણ લાવી દીધેલ છે.
સાહેબ, નગરપાલિકાનો જે છોકરો મૂકેલો છે પાણી છોડવા માટે, એ અમુક વિસ્તારની અંદર કઈ ને બે વાલ મૂકેલા છે ને તો સાહેબ 15 મિનિટ કે 25 મિનિટ એવી રીતના જ છોડે છે, જ્યારે એને 1 કલાકનું કહેવામાં આવેલું હતું.
એ તમારી વાત સાચી છે. એ અમારા ધ્યાન પર આવેલું કે એને એક દિવસ અથવા તો અનિયમિત છે, એને સ્ટ્રિક્ટ સૂચના આપી દીધી છે કે રેગ્યુલર એક એક કલાક બે વિસ્તારમાં પાણી છોડે.